જો એક ધારા મોટું પાડીને લાખી આવી
આ હું રાખી આવી.
રોડ ઉપર એક જરાક વાર આઘા પાછા આપણે થઈએ ત્યાં તો એ ડગુક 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 કરતા રોડ ઉપર નીકળી, હા નીકળી જાય.
આ જોતી આવી.
લાખી આઈને જોતી આવી, બસ બે દુનિયામાં છે, બીજું દુનિયામાં રોય રે જ ક્યાં કોઈ.
વાહ, આમાં
હા બાજુમાં બેહો એટલે એક જ કામ, વાહ આમ ખંચવાય બસ બેહી જાય વાહો ધરી જ્યાં ત્યાં.
કઈ કચરો છે.
વા કચરો વા કીડિયું હતું, કીડિયું હતું વા વા પાણા પાસે પથરા પાસે ગયા ને કીડિયું હતી. મેં આવીને ચાર પાંચ વાહામાં કીડિયું કાઢી, પછી કે અહીંયા કઈડે ને અહીંયા કઈડે ને ખંજવાર આવે ને વાહા ખંજવારી જ આવે ને કીડિયું કઈડે તો હક છે એના જીવડાને ક્યાંય. છોકરા છૂટ્યા, પાંચ વાગી ગયા, પાંચ સાડા સવા પાંચ, પાંચ ને પાંચ થઈ. સરકારી શાળાઓ છે આઠ થી છ, છ થી આઠ ધોરણ વાળા બધા અત્યારે છૂટી જાય. સારું અમારે મોર્નિંગ સ્કૂલ છે ને મને બપોરે સ્કૂલે જવું ઓછું ગમે. બપોરે અગિયારની સ્કૂલ હોય ને અગિયાર થી પાંચ ક્યાંય ના ના રહી. અને મેં લેડીઝને તો આ નોકરી હાવ નકામી. અગિયાર થી પાંચ એટલે તમારે સવારમાં જો કે કામ બધું થઈ જાય, પણ તમે ક્યાંય એટલે ક્યાંય જઈ ન શકો. બપોર પછી બધું કામ હાંજે તમે શું કરી શકો? ને એમાં શિયાળામાં તો કાંઈ ન થાય, અંધારું તરત થઈ જાય. ઘરે પહોંચતા પહોંચતા પાંચે છૂટો, સાડા પાંચ ઘરે આવો. નજીક ન હોય શાળા,
વાહ, આમાં
નજીક શાળા હોય તો વાંધો ન આવે, દૂર શાળા હોય તો તો કઈ નથી. વાહામાં બા કાયમ કહી કહી નાઈએ શું હોય, કઈ નથી.
ને કચરો છે.
ખંજવાર આવે કીડિયું ચડે તી, બસ બટકું ભરી ગયું હોય એટલે કે કચરા છે, કચરા શું હોય?
બસ.
વા હતી કીડિયું, ન્યા ગયા તા પથરા વીણવાતી, ઓલા પાણા પગમાં પડીએ ન્યા પાણા જ વીખે રાખો તી.
હમ.
છે કઈ એક દી કે મેં કીધું પગ ભાંગશે ને ગાયું લગાડશે સેવા કોણ કરશે? મને કે તું. એને જરાય બીક નથી. આપણે છે તો આપણે આવડાય બીએ એ ગાયું દોડતી હોય, ખૂટિયા બાંધતા હોય તો આપણે દોડીને ભાગીએ કે એક બાજુ સાઈડમાં વયા જઈએ. આ ભાંગશે તો સેવા કોણ કરશે?
હા,
આ ટાટીઓ ભાંગશે તો સેવા કોણ કરશે? કોણ સેવા કરીએ?
કણ
આમ આમ હળિયું કાઢતા હોય તી
એમ.
છે કઈ એટલે કઈ નથી, જરાય ટેન્શન જેવી ચીજ નહીં, ગમે એ થાય જ્યોતિ છે. કાલ નતો કેતા એમ દીકરો કે આને કાઢી મૂકવી, જ્યોતિને કાઢી મૂકવી, ના રે બાપુ એને કઢાઈ, ઈ છે તો બધું સારું છે, સમજે બધુંય બધુંય સમજે. રૂપિયાની છોકરી લઈને આવે, કમાઈને દે, સેવા કરે મારી, ઘર હાચવે.
આપણે કહીએ ને ખબર નથી પડતી, બધી ખબર પડે, બધી એટલે બધી ખબર પડે કોણ શું કરે છે. હે ટપુડી જેવું મોઢું કરી. તમારો દીકરો એમ કહેતો હતો કે આને કાઢી મૂકવી, એ કે આને મોકલી દ્યો એને માની ઘેરે મને.
હા, એમ
હા વહી જાઉં, હું જાઉં મારી માની ઘેર વહી જાઉં.
કોને કે?
તમારો દીકરો નતો કહેતો કે તારી માની ઘેર વહી જાજે.
એમ
હા જાઉં
કેમ કે
મારી મમ મારી માની ઘેરે, મારી માની ઘેર.
કાં?
તમારો દીકરો એમ કહેતો હતો, તમારો દીકરો નતો કહેતો કે વહી જા, તો જવાબ નહીં દે.
હવે વાત તારી માને ઘેર શું કામ છે?
<laughs> મારે કઈ કામ નથી.
તો
તમારો દીકરો એમ કહેતો હતો કે જવા દે અમારા મા દીકરાને રહેવું.
હા,
તમારો દીકરો એમ કહેતો હતો કે તું જવા દે અમારા મા દીકરાને રહેવું. જા
બે
જો મોઢું કેવું કરવા માંડે.
દીકરા ઘેર છે, કામ છે, આજે મા બાપે ને કોઈને અરે ક્યાં જાય,
અહીંયા મારે ભેરા,
ક્યાં જાય?
અહીં મારી પાસે. એને એનો દીકરો કે કે જાય કે મા દીકરાને રહેવું તો તું વહી જા તો હું ક્યાં જાઉં, મારે મા બાપ હવે નથી કે. ઓલો હાઈ છે હાઈ એની પાસે બેઠો નથી કાન કાઢી મૂકવી કે. આ તો મેં કીધું કે તમારો દીકરો કહેતો હતો કે હું વહી જાઉં, તો તું વહી જા તો હું ક્યાં જાઉં, મારે તો મા બાપ નથી.
હા હા
તો આ સેવા કોણ કરે? ઈ એનું રોવું આવે છે, બીજું રોવું નથી આવતું, એનું રોવું આવે એને.
હા
ખોટા ખોટા કરે, સાચું કઈ નથી જો મોઢું એમાં મીંડા નાટક બાજ ને. જો આ કઈ ઓછા નથી, મહામાયા છે. આપણે કઈ ખબર નથી પડતી, બધી ખબર પડે છે. તેમાં દીકરો તો હું ક્યાં જાવી કે મારે તો મા બાપ વયા ગયા, હવે હવે તમે એવડા છો, તમારા મા બાપ થોડા બેઠા રહ્યા હોય.
હા
એને ઠંડુ ઠંડામાં ગમે, ગરમી થાય. બા આવા કરે છે પરાક્રમ.
અહીં ધુરું છે.
ખંજવારે.
ખાંડવા.
હા, કેવું બીજું વાત ઉકલી ગઈ. તો હું શું કરું, તો હું ક્યાં જાઉં, તો હું આમ કરું. બા તો બા છે. આપણે કહીએ કે બાને બીજી બીજી ખબર નથી પડતી, પણ એ ખબર પડે. મારું નામ કંઈક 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 લે ને કે આમ જવાનું, મારે આટો દેવા જવું હોય ને તો એ સાચું બોલીને નહીં જવાનું, ખોટું બોલીને જવાનું, નહીં તો રોવાનું પેલા ચાલુ કરી દઈએ. એ કારણસર આપણે જવાનું થાય.
ના ના બસ.
ન્યા ન્યા એવા છે બા. બાના પરાક્રમ જ આવા હોય.
હોલી ગયો.
ઉઈ ગયો. ટૂંકમાં છે ને આજે છેલ્લા કેટલા વર્ષથી મેં આવી ને એમાં કોઈ દી નોખ્યું જ નથી પડી. હું મારા મમ્મીને ઘરે ઓછી આટો દેવા જતી, પેલાય ના જાતી, ઓછી જ જાઉં. છોકરા ભણતા, હું ભણતી, એમાં નોકરી કરીએ એટલે આપણે તો જો આ કોણ કરે રાખી કયો જઈ આ વહુ કરે જ નહીં.
મારો આ વાહ હા માયા હાથ ફેરવી છે.
પેલી વાત તો એ પાણીનો ગ્લાસ દેવો હોય ને વહુને તો એ ટાણે વહુને ન મેળ આવતો હોય તો આખો દી વાહા કોણ ખંચવાઈ રાખે.
બસ બસ.
એટલે આવું આ સેવા પ્રાપ્ત પછી ન થાય, બાને મેળ ન આવે. નાટક કરે રાખે બારી પાસે. હાલો આવજો બધા, સીતારામ. ક્યાંય પણ શાંતિ નથી. આજે માંડ જરાક ચોખ્ખું થયું છે, વરસાદ નથી બે દિવસથી, તો કાંઈ કામ નથી. તો એ ઓલા પતરા લઈને ઓલા પાણા ઊંચા નીચા કરે, નીચા ઊંચા કરે. કેમ સમજાવવા? ખેંચી ખેંચીને ત્રણ કે ચાર વખત બેહાડી દીધા મેં. હવે હું એની પાસે મોબાઈલ લઈને થોડીક વાર બાયણે બેહવા નીકળી તો અહીંયા નીકળી ગયા. જો અહીંયા પથરા હમા કરે છે. આપણે મનની અંદર એવો વિચાર આવે ને કે વૃદ્ધાવસ્થાની અંદર જે છે ને આપણે ભક્તિ ભજન કરશું, હરિભજન કરશું, ભગવાનના નામનું સ્મરણ કરશું. અત્યારે તો કામ કરવાનો સમય છે, આ બધું જ મિથ્યા છે, ખોટું છે. વૃદ્ધાવસ્થાની અંદર મન એટલું બધું ચંચળ થઈ જાય ને કે ક્યાંય જીવને હક જ ન થાય. ગાયો ઓલી રોડ ઉપર આઘી આઘી ગાયું છે ને ત્યાં હી હી કરે છે. એનો અવાજ સાંભળો ને એટલે હું બહાર નીકળી. મને એમ કે ઓટલે બેઠા છે. હક જ નથી જીવડાને, શાંતિ નથી. ખેંચી આવું. આવા આ પાણી વરસાદ આવ્યા ને ચારે બાજુ આવા પાણી ભરાઈ ગયેલા છે અને એની અંદર જો જીવાતના ઢગલા છે. નગરપાલિકાવાળા કંઈ ડીડીટી બીડીટી મચ્છર બચ્છરનું કંઈ છાંટે તો ઓછું થાય. હવે અમે વાળા જ ખોરા ખોરાવાળીને ક્યાં જવું છે? આ ખોરો ઉતારો ને હાલો આમ હાલો.
રોડ ઉપર રોડ હોય ને તો વાંધો ના આવે. આ હું જે ખાટલીવાળાનું કહેતી હતી ને, ઉપર એ ઝૂમ કરીને બતાવું છું, આટલું જ મકાન થાય. આ મકાન આટલું જ અમારા ઘરથી ખાટલીવાળાનું ઘર જો આટલું જ છેટું છે. રિક્ષા જો ખાટલીની ભરાય જ છે, બધાય ભરે જ છે. ત્યાં જેનું ઘર છે બધુંય બાજુ બાજુમાં છે અમારે નજીક. આ બાજુ આ બાજુ પણ એક ખાટલીવાળા છે, ત્યાં બોર્ડ પણ બોર્ડ મારેલો છે ખાટલીવાળાનો. બે બાજુ દક્ષિણ ઉત્તર દક્ષિણ બે દિશાની અંદર ખાટલીવાળા છે અમારે. હવે હાલે છે ટગુક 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 કરતા, હવે એટલે બેસે. પડવાની બીક નથી, હક નથી કે હું પડી જઈશ, પગ ભાંગશે, સેવા કોણ કરશે, રોડ ઉપર વાહન નીકળતા હોય. અત્યારે તો ગાયું નથી, નહીંતર ગાયુંના ઢગલા ને ઢગલા હોય. આને આને ક્યાંય હક નથી. આ ચાપલી છે ને એની બાની જેમ બાયણે જ રખડવું જોઈએ. હું બહાર નીકળું ને એટલે એ ચાપલી એ નીકળે. સીતારામ. જીવનની અંદર ઘણી વખત આપણે ઘણા કાર્યો કરતા હોઈએ છીએ, ઘણા કાર્યો સફળ થાય છે અને ઘણા કાર્યો નિષ્ફળ થાય છે. મિત્રો, આ જગતની અંદર બધા જ કાર્યો એવા નથી કે આપણે ધાર્યું હોય એ રીતે થઈ જ શકે. જ્યારે કોઈ પણ કાર્યની અંદર નિષ્ફળતા મળે અથવા તો વારંવાર કાર્ય કરવાથી પણ આપણને સફળતા ના મળે, ત્યારે નાસીપાસ થયા વિના, કાર્યને છોડ્યા વિના, રસ્તો બદલાવ્યા વિના, આ બધું જ જે છે એ ક્યારેક ઈશ્વર ઉપર છોડી દેવાનું હોય છે. કારણ કે ઈશ્વરથી મોટો અને આપણી મનની વ્યથા સમજનાર આ દુનિયાની અંદર કોઈ જ છે નહીં. એટલે નાસીપાસ થવું, હારી જવું, હિંમત હારી જવી, કાર્ય તરફ નફરતની ભાવના કરવી, આ બધું જે છે એ નકામું છે. આપણું કાંઈ જ ના ચાલતું હોય તો ઈશ્વરથી બલવાન કોઈ નથી. કારણ કે ભગવાને ભગવદ્ ગીતાની અંદર કહ્યું છે કે ભૂકંપ પણ મારા કારણે આવે છે, વાવાઝોડું પણ મારે કારણે થાય છે, અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ પણ હું જ કરું છું. આ પૃથ્વીનો કણે કણમાં હું છું અને દરેક વ્યક્તિને હું સમજુ છું, એનો પ્રાણ હું છું. તો આપણા કાર્યો સફળ થશે કે નિષ્ફળ થશે, કયા વ્યક્તિ સાથેનો આપણો સંબંધ કેટલો સમય રહેશે અને કોની સાથે આપણી લેણાદેણી રહેશે એ ઈશ્વર બધું જ જાણે છે. અને જ્યારે ઈશ્વર એક રસ્તો બંધ કરી દે, એક બારણું બંધ કરી દે, ત્યારે પોતે બારણું પહેલાં ખોલી જ રાખે છે. કારણ કે કોઈ પણ માણસ જે છે એ જીવનની અંદર એમને એમ જ આપણાથી રુષ્ટ થતું નથી. કારણ કે ઘણા વખત આપણે જેને સારા સમજી અને જેની સાથે લાગણીના ભાવો, સંબંધો અને જોડાયેલા રહીએ છીએ, આપને ખબર છે કે એવું લાગે છે કે એ સારા છે, અને છતાંય આ સંબંધ જો આપણા બગડી જતા હોય તો એમાં પણ કંઈક હેતુ અને ઈશ્વરનો સંકેત જ હોય છે. એટલે કોઈ પણ પ્રકારના મનની ઉપર ભાર કે ભારણ રાખ્યા વિના, નાસીપાસ થયા વિના ઈશ્વર હંમેશાને માટે આપણું સારું જ ઈચ્છે છે. આપણે ઈશ્વરના સંતાનો છીએ. જેમ માતા પિતા આપણું ખરાબ ઈચ્છતા નથી, એમ ઈશ્વર પણ આપણો મા અને બાપ છે. ભગવદ્ ગીતાની અંદર કહ્યું છે કે હું કણે કણમાં વાસ કરું છું અને હરેક જણમાં વાસ કરું છું. તો ઈશ્વર આપણી પાસે છે, આપણી સાથે છે, હર વખત છે અને હર ઘડી છે. આપણા દરેક કાર્યની એ નોંધ રાખે છે. તમે કરેલા સારા કાર્યો કોઈ દિવસ ફોગટ જવાના જ નથી. આજે નહીં તો કાલે એનું ફળ ચોક્કસ મળશે. પાંચ દિવસ મોડું મળશે પણ મળશે ચોક્કસ. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના આપણું બધું જ દુઃખ જે છે એ ઈશ્વરના ચરણમાં મૂકી દેવાનું અને આપણું જીવન જે છે એ સુખમય અને સંતોષપૂર્વક વિતાવવાનું. અમીરી અને ગરીબી આ તો બે ચક્ર છે. જીવનની અંદર એ બંને ફેરા જ કરશે. ક્યારેક અમીરી હશે, ક્યારેક હાથમાં નહીં સમાતું હોય અને ક્યારેક મુઠ્ઠીમાં પણ નહીં હોય. આ તો જીવનનું ચક્ર છે. રાત અને દિવસને આપણે બદલી શકતા નથી, એમ અમીરી ગરીબીને પણ આપણે બદલી શકતા નથી. અને પૈસો જે છે એ વ્યવહાર છે, એ આપણો સંતોષ નથી. પૈસાનો ઓટકાર આ પૃથ્વી પર કોઈને આવ્યો જ નથી. અને જો પૈસાનો ઓટકાર આવ્યો હોત તો આજે મોટા મોટા કરોડી કરોડપતિઓ જે બનીને બેઠા છે એ શાંતિથી ન બેઠા હોત, સંતોષપૂર્વક જીવન પોતાનું પસાર ન કરતા હોત. તમે એના જીવન વિશે વિચાર કરો ને ત્યારે તમને ખબર પડે કે રાતની નીંદરો એ લોકો કરતા નથી, માત્ર ને માત્ર હાઈફાઈવાળું જીવન જીવે છે. બાકી એના મનની અંદર ક્યાંય પણ ખૂણે સંતોષ રહેલો નથી. જો સંતોષ પૈસો જ હોત, પૈસાથી જ બધું થાત અને પૈસાની અંદર જ સુખ શાંતિ હોત તો મનુષ્ય તો મહાવીર જે પેલો ગૌતમ બુદ્ધ જે છે, સિદ્ધાર્થ રાજાનું સંતાન હતો, મહેલ છોડી અને બિહારમાં ગયા નામના સ્થળે બોધિ વૃક્ષની નીચે એ પોતે તપ ધરી અને ગૌતમ બુદ્ધ થયા અને લોકોને શાંતિનો ઉપદેશ આપ્યો. મિત્રો, મહેલો છોડી દીધા શાંતિની શોધમાં. આપણે આપણે જે છે એ મહેલની શોધની અંદર આપણી શાંતિને છોડી દીધી છે. એટલે પૈસો જ બધું નથી, બસ વ્યવહાર સાચવવા માટે છે, જરૂરી છે, જીવન જીવવા માટે છે. પૈસા કમાવા જ જોઈએ અને પૈસા ના હોય તો આ દુનિયાની અંદર આપણું સ્થાન પણ કાંઈ નથી. પરંતુ આપણો સંતોષ જો જોતો હોય તો અમુક સમયે અમુક બાબતને આપણે સમજી જાવી જોઈએ અને એ સમજણ છે એ વૃદ્ધ થાશું ત્યારે આવશે એ વાત ખોટી છે. કારણ કે જેમ જેમ વૃદ્ધાવસ્થા થાય, હું તો બાનું કાયમ જોઉં છું કે જેમ જેમ બા વૃદ્ધ થતા જાય, મોટી ઉંમર થતી જાય, એમ એમ યાદશક્તિ ઓછી થતી જાય, શરીર ક્ષીણ થતું જાય, ભગવાનના મન ઓછું લાગતું જાય અને મન જે છે એ હંમેશાને માટે નાના બાળક જેવું બનતું જાય છે. તો આપણે વૃદ્ધ થઈને શું કરી લેવાના? આ જ સ્થિતિથી આ આવી જ સ્થિતિ, બા જેવી સ્થિતિ થાય અને એનાથી પણ વિપરીત સ્થિતિ થાય, એનો કાંઈ પણ ભરોસો નહીં. એટલે અત્યારે જ આપણી સમજ છે સમજવાની કે જેની સાથે ઈશ્વરે આપણા સારા ભાવના વ્યવહારો રાખ્યા છે એ આપણે રાખીએ અને એમાં સંતોષ અને સુખ પામીએ. કદાચ આ પૃથ્વી પરનું એક પણ મનુષ્ય સાથે આપણો સારો વ્યવહાર અથવા તો સંબંધ કદાચ નહીં હોય તો નરસિંહ મહેતાની જેમ ભલે થયું ભાંગી જંજાળ, હવે સુખે ભજીશું શ્રી ગોપાળ. નરસિંહ મહેતાનો એકનો એક પુત્રો સામળ જ્યારે મૃત્યુ પામ્યો અને લોકોએ આવી અને કીધું કે મહેતાજી, આપનો પુત્ર જે છે એ મૃત્યુ પામ્યો છે, ત્યારે નરસિંહ મહેતાએ એક જ કડીનું પદ રચી નાખ્યું કે ભલે થયું ભાંગી જંજાળ, હવે સુખે ભજશું શ્રી ગોપાળ. પુત્રના મૃત્યુનું દુઃખ તો એમને પણ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હરિભજનની અંદર પુત્રના સુખ અને દુઃખની અડચણ એને આવતી હતી, એટલે હવે એ પણ રહી નહીં. હવે માત્ર ને માત્ર મારું ધ્યાન જે છે એ હરિભજનની અંદર જ રહેશે. કોઈ આ પૃથ્વી પરની આ સંસારની અથવા તો મોહમાયા મને જંજાળ રૂપી જંજાળમાં બાંધશે નહીં, એમ નરસિંહ મહેતાએ આ પદ રચ્યું. અને આપણે પણ જો ભગવાનની પ્રાપ્તિ કરવી હોય અને જીવનની અંદર સંતોષ જોતો હોય તો ક્યાંક ને ક્યાંક આપણે પણ આ થોડા ઘણા જે બહુ વધારે પડતા આપણે જોડાયેલા છીએ અને ચારેય તરફથી આપણે દુઃખ પ્રાપ્ત થાય છે એમાંથી મુક્ત થઈ અને ઈશ્વરની અંદર મન લગાડી દઈએ તો દુનિયા આપણી સાથે શું કરે છે, આપણા વિશે કેવું બોલે છે, આપણા સાથેના એના કેવા વ્યવહારો છે, આપણા વિશેની કેવી એની દ્રષ્ટિકોણ છે, અથવા તો આપણા વિશે કેવા કેવા એના મનની અંદર વિચારો રહેલા છે, એ કાંઈ પણ આપણને યાદ આવશે નહીં. બસ યાદ આવશે તો માત્ર હરિ, અને યાદ આવશે તો માત્ર ને માત્ર શાંતિ અને સંતોષ ખૂબ જ પ્રાપ્ત થશે. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.